Tiptop condition Volkswagen Polo car વેચવાની છે. ટોપ મોડલ કાર છે અને શોરૂમ કન્ડિશન કાર જોવા મળશે. કારનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. પોલો કાર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે વોલ્ક્સવેગન પોલો કારની મોડલની, તો 2015નું મોડલ છે કાર અને પોલો કાર થ્રી ઓનરમાં જોવા મળશે. ગ્રે કલરમાં કાર જોવા મળશે. ટોપ મોડલ કાર છે અને કારમાં મિત્રો, તમને કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. અને મિત્રો, કારની વાત કરીએ આપણે અંદરની, તો અંદર તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. AC, music system, power window, power steering, seat cover વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે. ખૂબ જ સારી કાર છે અને કારમાં મિત્રો, ટાયર સારા જોવા મળશે. વીમો પૂરો છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં તમને લોન કરી આપશે, લોન થઈ જશે કારમાં મિત્રો, અને કાર લોન પર તમને મળી જશે. તો વાત કરીએ આપણે આ પોલો કારના માલિકની, તો માલિકનું નામ લખન ભાઈ છે અને લખનભાઈ આ પોલો કારની કિંમત 2,65,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો લખનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98242 50622 લખનભાઈનો મોબાઈલ નંબર છે. 2,65,000 રૂપિયા પોલો કારની કિંમત રાખેલી છે અને આ પોલો કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, તો ગામ ખાંભોદર, નામ લખન ભાઈ. લખનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ લખનભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે લખનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે લખનભાઈનો કોન્ટેક્ટ કરવો અને મિત્રો, કારમાં લોન થઈ જશે. જય વછરાજ.